ચીખલી તાલુકાના કલિયારી ગામે પ્રાથમિક શાળાના બાંધકામમાં એક તરફનો સ્લેબ બેસી જતા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ બાંધકામ બંધ કરાવ્યું હતું. રાજ્યમાં ભ્રષ્ટાચારે માજા મૂકી હોય તેમ એક બાદ એક ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે, ત્યારે ચીખલી તાલુકાના કલિયારી ગામે હાલમાં ચાલી રહેલા પ્રાથમિક શાળાના બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શાળાનું બાંધકામ હાલ સુરતની એચ એચ ઇન્ફ્રા દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે પ્રાથમિક શાળાના બાંધકામમાં એક ઓરડાનો સ્લેબ થોડો બેસી જતા ગ્રામજનોએ ગામના સરપંચની હાજરીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાનું બાંધકામ બંધ કરાવ્યું હતું. જે અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલને જાણ થતા તેઓ પણ કલિયારી પ્રાથમિક શાળા ખાતે પહોંચી ગયા હતા.
આજે કલિયારી ખાતે નવી પ્રાથમિક શાળા સર્વ શિક્ષા અભિયાન હેઠળ જે મંજૂર થઈને આવી છે એની મુલાકાતે આવ્યા હતા. કલિયારીથી ફરિયાદ આવી હતી કે એક સ્લેબ ઝૂકી ગયો છે અને જોતા સ્થળ ઉપર ખ્યાલ પણ આવે છે અને જે કોન્ટ્રાક્ટરની કામગીરી છે એના પર પણ થોડા પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે સર્વ શિક્ષા અભિયાનના જે એન્જિનિયર છે ડિમ્પલબેન, એમનો સંપર્ક કરીને એમને પાસેથી અમે સ્ટેબિલિટી સ્ટ્રેન્થ રિપોર્ટ પણ રિપોર્ટની પણ માંગણી કરી છે અને જે કામગીરી છે એ વ્યવસ્થિત થાય અને એ કામગીરીમાં કોઈ પણ કચાશ ના રહે એની પણ માંગણી અમે આજે કરી છે. જો એમાં કોઈ પણ કચાશ રહેશે તો અમે ચલાવી લેવાના નથી.
અને સ્ટેબિલિટી રિપોર્ટ તેમજ યોગ્ય તપાસની માંગ કરી હતી. ત્યારે સર્વ શિક્ષા અભિયાન વિભાગની નિગરાની હેઠળ ચાલતા આ પ્રાથમિક શાળાના બાંધકામની યોગ્ય તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી જ ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
સરપંચશ્રી બોલું. મારું નામ અમરતભાઈ ભીમાભાઈ પટેલ. અમારે કલિયારી ગામમાં પ્રાથમિક શાળા જે નવું મકાનનું બાંધકામ ચાલે છે, જે બાંધકામનો પહેલો સ્લેબમાં જે ઢળતો આવેલો છે એ સ્લેબ બરાબર ન હોવાથી અમને યોગ્ય સ્લેબ બનાવી આપવા વિનંતી કરે છે. અને જે સ્કૂલનું કામ બરાબર કરવામાં આવેલું નથી, તો બાળકો વધારે પડતા અભ્યાસ કરતા હોવાથી અને ભવિષ્યમાં કંઈક મુશ્કેલી ના પડે એ જરાક ધ્યાન આપે એવી મારી નમ્ર વિનંતી. આમાં અધિકારીઓ ચીખલી કે Navsari ના જે એના ખાતામાં લખતા હોય એ અધિકારીઓ અમારી સ્કૂલનું ચેક કરી નિરીક્ષણ કરે એ અમારી વિનંતી છે.
Bureau report, N T C News, Navsari.